નમસ્કાર ખેડૂત મિત્રો, હું ઓમ રુદ્રા બાયોટેકમાંથી અમીરભાઈ. આજે આપણે કેશોદમાં ઓમ રુદ્રા બે વર્ષ થયા ભાઈ વાપરે છે, તો જોવા માટે આવ્યા છે. આજની તારીખ છે ચાર આઠ બે હજાર પચીસ અને ખેડૂતભાઈને પૂછીએ કે ઓમ રુદ્રા વાપર્યું છે તો રિઝલ્ટમાં એને કેવું લાગ્યું. આ મગફળી એકતાલીસ નંબર છે, બરાબર? તો ખેડૂતભાઈ હારે ચર્ચા કરીએ. ભાઈ, તમારું નામ?
ભીખુભાઈ ફળદુ,
ભીખુભાઈ ફળદુ. ગામ તમારું?
કેશોદ, તાલુકો કેશોદ, જુનાગઢ જિલ્લો જિલ્લો
કેશોદ. તાલુકો? તાલુકો કેશોદ, જુનાગઢ જિલ્લો. આજની તારીખ ભાઈ?
ચાર ચાર આઠ બે હજાર પચીસ.
ચાર આઠ બે હજાર પચીસ. તમારા મોબાઈલ નંબર?
ચોરાણું બે અડસઠ ચારસો પૂરા અઠ્ઠાવીસ.
ચોરાણું બે અડસઠ ચારસો પૂરા અઠ્યાવીસ.
ચારસો પૂરા અઠ્યાવીસ.
આ તમારે એકતાલીસ નંબર મગફળી છે ને?
હા.
એમાં તમે ઓમ રુદ્રા ગયા વર્ષે તમે સાડત્રીસમાં વાપર્યું હતું અને આ વખતે એકતાલીસમાં વાપર્યું.
હા, એકતાલીસ
કેવું લાગ્યું રિઝલ્ટમાં તમને?
રિઝલ્ટમાં બહુ સારું છે. બીજા ખાતર જે બાર બત્રી હોલ ને ડીએપી આવે એટલું જ કામ આવે છે.
અને વાડી સુધી કોઈ જોવાય આવે છે કે રિઝલ્ટ છે?
નહીં, કોઈ અત્યાર સુધી કોઈ જોવા આવ્યું જ નથી.
હા, બીજી કંપનીમાંથી કોઈ નથી આવ્યું, પણ હું ઓમ રુદ્રામાંથી તમને ગયા વર્ષે મેં ફોન કર્યો હતો, પણ રસ્તો બંધ હતો.
હા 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 હા
આ વખતે હું રૂબરૂ આવ્યો છું. તો તમે શું કહેવા માગશો? મારા ભેગા ગ્રુપમાં છો જ તમે ઘણા, તો શું કહેવા માગશો ખેડૂત મિત્રોને?
હા. ખેડૂત મિત્રોને એક ફેરી વાપરવા જેવું છે, ટ્રાય કરી જોવે, ભલે થોડામાં ટ્રાય કરે પણ ટ્રાય કરીને એક વખત વાપરી જોવે.
થોડું ઘણું લઈને જોઈ લેવું જોઈએ એમ.
હા હા
તમે અનુભવ કર્યો તો આ વર્ષે તમે વાપર્યું, બે વર્ષ થયા વાપરો છો, બરાબર છે ને મારી વાત?
હા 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 હા.
તો તમને ફાયદામાં શું છે આમાં વાપરવામાં?
ફાયદામાં એક તો આપણે રાસાયણિક વાપરીએ એ કરતાં ઓર્ગોનિક વાપરીએ તો જમીન આપણી સારી રહે ને ભાવમાં ફરક પડે,
જમીન સુધારક આવે એટલે એમાંય સારું છે અને બીજું ભાવ ડિફરન્સ ઘણો, બરાબર ને?
ભાવ ડિફરન્સ રહે. હા
અને રિઝલ્ટમાં તમે સામે જોઈ જ શકો છો.
હા,
તો તમે ઓમ રુદ્રા દાદા વાપરી એ બદલ તમારો દિલથી ધન્યવાદ.
Thank you.